અતિશય ગંધવાળના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે રોગચાળો ફેલાય તો જવાબદાર કોણ તેવા હાલ સવાલો જાયા છે ત્યારે ગંદા પાણી ભરાય તે વિસ્તારની મુલાકાત લઈ સાફ સફાઈ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે વારંવાર અમે ફરિયાદ કરી છે આ ગટરમાં કોઈ વરદીથી ધ્યાન આપતો નથી ને અમે વારંવાર ઓછામાં ઓછા આઠથી નવ વાર મકવાણા સાહેબને ફરિયાદ કરી છે પણ સફાઈમાં કે ગટરમાં કે કોઈ વસ્તુમાં ધ્યાન દેતા નથી આ ઉસેલી ચોકમાં સફાઈ થતી નથી અમે વારંવાર ફરિયાદ કરી છે એટલે મહેરબાની કરીને આ સફાઈનો ગૌરવનો તહેવાર છે એટલે સફાઈ તમે કાયદેસર કરાવો મારું નામ અજીમભાઈ ભટ્ટી જાફરાબાદ ટુકીમોલ્લામાં રહેવાથી આ ઉસેની ચોકમાં ગાંધીભવનના પાછળ એક વર્ષથી અમને ગટ્ટરની તકલીફ છે કોઈ જાતની સફાઈ થતી નથી વારંવાર અમે ફરિયાદ કરીએ છીએ કોઈ ફરિયાદ સાંભળતા નથી આજે અમારું ધાર્મિક મોરમનો તહેવાર છે એમાં બી અમે રજૂઆત મકવાણા સાહેબને કરેલી છે કોઈ કોઈ એની સુનાવણી થતી નથી મારા રજા ઉપર છે મારા નથી ભાઈ એક જુબા અમને આપે છે તો કોઈ જાતની સફાઈ થતી નથી કોઈ કામ ગટરનું થતું નથી ને કોઈ જાતનું કામ થતું નથી તો અમને સરકારશ્રીને માન્ય વિનંત આપીએ છીએ કે અમારું આ કામ થાય મોરમનું તહેવાર છે એના પહેલાં અમને ગટરનું સફાઈનું કામ અમારું થો હુસેની ચોક જાફરાબાદ તુર્કી મોલ્લા